હવે તો હું આ ધંધો કરીને કંટાળી ગઈ, હવે તો કંઈક બીજો ધંધો કરવો છે.
અરે દીદી, અત્યારે કેવી મંદી હાલે, લાખો રૂપિયાનું રોકાણ કરીને તો ધંધો શરૂ થાય, ખબર છે?
बात तो सही है।
મારે એવો ધંધો નથી કરવો, ઓછા રોકાણમાં વધુ કમાણી એવો ધંધો કરવો છે.
હે કૃષ્ણ ભગવાન, મારી બેનને લાઈન દોરી આપો.
વત્સ, શ્રી કૃષ્ણ પોશાક એક જ રસ્તો.
પછી તો ભાઈ હું શ્રી કૃષ્ણ પોશાકમાં પહોંચી ગયો. આપણે કતાર ગામના જૂના ને જાણીતા પંચવટી સોસાયટી વાળા. આ વર્ષે વાઘામાં સુરતમાં સૌથી વધારે ડિઝાઇનનું કલેક્શન લેવા છે. હોલસેલમાં વાઘા માત્ર 7 રૂપિયાથી શરૂ થાય ભાઈ. વાઘામાં 2500થી પણ વધારે ડિઝાઇનનો ખજાનો મળે. આવડે પોતે મેન્યુફેક્ચરિંગ કરે એટલે સૌથી સસ્તા ભાવે હોલસેલમાં તેમજ રિટેલમાં વાઘા આપે. દરેક તહેવાર નિમિત્તે સ્પેશિયલ વાઘા પણ મળે. સાથે કાનુડાના મેચિંગના વાઘા સાથે મેચિંગની પાઘડી, માળા, કડા, વાસળી, ઝૂલા, સિંહાસન, નાઇટ ડ્રેસ, વેલ્વેટના ગાદી તકિયા, આસન, 200 કરતા વધારે ડિઝાઇનના રમકડા મળે. વળી આખા સુરતમાં સૌથી સસ્તા ને સારા ખાટલા, સોફા, કમબેડ પણ મળે. આખી દુનિયામાં ડિલિવરી કરે. જન્માષ્ટમી નિમિત્તે સ્પેશિયલ વેરાયટીના વાઘા મળે. કલકત્તી વાઘા, વેલ્વેટના, જરદોશીના, વલમોતી, મોરપંખના વાઘા, દરેક તહેવારના વાઘા ઓર્ડર મુજબ મળી જશે. સ્ક્રીન પર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપી જ દીધા છે.